હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું મોહનથાળ બનાવવાની રેસીપી. મોહનથાળ બનાવવા માટે મેં અહીંયા કકરો ચણાનો લોટ લીધેલો છે. પાંચ વાટકી કકરો ચણાનો લોટ લીધો છે, બે વાટકી ખાંડ લીધેલી છે, અઢી વાટકી ઘી લીધું છે, પિસ્તાની કતરણ, બદામની કતરણ, ચારોળી, ઇલાયચી વાટીને લીધી છે, કેસરી યલો ફૂડ કલર લીધો છે અને દૂધ લીધું છે ધાબો દેવા માટે. આટલી સામગ્રીનો ઉપયોગ કરીને આપણે આજે એકદમ સરસ ટેસ્ટી મોહનથાળ બનાવીશું. હવે એક મિક્સિંગ બાઉલ લઈશું, એની અંદર આપણે ચણાનો કકરો લોટ એડ કરવાનો છે. લોટની વચ્ચે આ રીતે ખાડો કરી લેવાનો છે. અડધી વાટકી ઘી લઈશું, અડધી વાટકી દૂધ એડ કરવાનું છે. દૂધ અને ઘીને એકદમ સારી રીતે લોટમાં મિક્સ કરી લેવાના છે. લોટના એક એક કણમાં એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. આ પ્રોસેસને ધાબો દેવો એવું કહેવામાં આવે છે. આ પ્રોસેસ કરવાથી લોટ એકદમ સરસ દાણેદાર બની જાય છે અને આપણું મોહનથાળ એકદમ સરસ દાણેદાર બનીને રેડી થાય છે. ઘી અને દૂધ લોટમાં એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આ રીતે આપણે લોટને દબાવી દેવાનો છે. આ રીતે લોટને દબાવીને આપણે દસથી પંદર મિનિટ રહેવા દેવાનો છે, ઢાંકી દેવાનો છે. પંદર મિનિટ રેસ્ટ આપીશું. પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આ લોટને આપણે ચાળી લેવાનો છે. લોટને ચાળવાથી એક એક કણ એક સરખું થઈ જાય છે, એટલે આપણે લોટને ચાળી લઈશું. ચાળણાની મદદથી આપણે લોટને ચાળી લઈશું. બધા જ લોટને આપણે ચાળણામાં એડ કરી દેવાનો છે. હવે આપણે લોટને ચાળી લેવાનો છે.
આ રીતે લોટમાં રહેલા જે ગાંઠા હોય છે એને પણ આ રીતે આપણે હાથનો ઉપયોગ કરીને આ રીતે ચાળી લેવાના છે. હાથની મદદથી આ રીતે પ્રેસ કરીને આપણે ચાળી લેવાના છે. બધો જ લોટ એકદમ સરસ રીતે ચડાઈ ગયો છે. લોટનું એક સરખું દાણેદાર સ્ટ્રક્ચર આવી ગયું છે. જાડા તળિયાવાળી કઢાઈ લીધી છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. કઢાઈમાં ઘી એડ કરીશું. બધું જ ઘી એડ કરી દેવાનું છે. કઢાઈમાં લોટ એડ કરીશું. લોટને ઘી સાથે મિક્સ કરીશું. આ રીતે આપણે સતત હલાવતા જઈને લોટને શેકવાનો છે. લોટ શેકાશે એટલે એકદમ ફ્લફી થઈ જશે. ચણાના લોટને આપણે મીડિયમ ફ્લેમ પર જ શેકવાનો છે. લોટ આપણો શેક જેમ જેમ શેકાશે એમ એમ એકદમ ફ્લફી થતો જશે. આપણે સતત હલાવતા રહેવાનું છે.
જેમ જેમ લોટ શેકાશે એમ ઘી પણ છૂટું પડતું જશે. લોટને સતત હલાવતા રહીને શેકવાનો છે. લોટ શેકાઈ જશે એટલે સરસ સ્મેલ આવશે શેકાવાની. ધીરે ધીરે ઘી છૂટું પડવા લાગ્યું છે. ચણાનો લોટ એકદમ ફ્લફી થવા લાગ્યો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, લોટ આપણો એકદમ સરસ ફ્લફી થઈ ગયો છે, શેકાઈને ડબલ થઈ ગયો છે. એકદમ સરસ દાણેદાર સ્ટ્રક્ચર થઈ ગયું છે. મેં અહીંયા ફ્રેશ બે ચમચી મલાઈ લીધી છે. મલાઈની જગ્યાએ માવાનો ઉપયોગ પણ કરી શકાય છે. માવાની જગ્યાએ દૂધનો ઉપયોગ પણ કરી શકાય છે. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે મલાઈ એડ કરવાથી માવાનો ટેસ્ટ આવે છે મોહનથાળમાં. ચણાનો કકરો લોટ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ આપણે બે મિનિટ સુધી આ રીતે હલાવવાનું છે, નીચે બળે નહીં એટલા માટે. હવે આપણે ચાસણી બનાવીશું. ખાંડ એડ કરીશું. બે વાટકી ખાંડ લીધેલી છે. એક વાટકી પાણી લેવાનું છે. ખાંડને ઓગાળી લેવાની છે. મોહનથાળ બનાવવા માટે આપણે તારવાળી ચાસણી બનાવવાની છે. ખાંડને ઓગળવા દેવાની છે.
ગળ્યું વધારે ખાતા હોય તો ખાંડ થોડી વધારે પણ એડ કરી શકાય છે અને જો ગળ્યું ઓછું ખાતા હોય તો ખાંડ થોડી ઓછી પણ કરી શકાય છે. જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ થોડી પ્લસ માઇનસ કરી શકાય છે. પણ જે મેં બે વાટકીનું માપ લીધું છે એ પરફેક્ટ માપ છે. બધી જ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે ચાસણીને ઘટ થવા દેવાની છે. થોડી ઘટ થાય એટલે ચેક કરીશું. ચાસણીને સહેજ વાટકીમાં લઈશું. સહેજ ઠંડી થવા દેવાની છે. હજી તાર તૂટી જાય છે. થોડી વાર ચાસણી થવા દેવાની છે. ફરીથી આપણે ચાસણી ચેક કરીશું. ડીશમાં એક ટીપું લઈશું. તાર ચેક કરીશું. પરફેક્ટ એક તારની ચાસણી બની ગઈ છે. આ રીતની એક તારની ચાસણી બનાવવાની છે આપણે. ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે હવે આપણે ચાસણીને શેકેલા લોટમાં એડ કરીશું. ચાસણીને લોટમાં એડ કરીશું. ચાસણી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ફૂડ કલર એડ કરીશું. ઇલાયચી પાવડર, બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું. કલર અને ઇલાયચી એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે મોહનથાળને પ્લેટમાં થારી લઈશું. પ્લેટને ઘીથી ગ્રીસ કરવાની છે. બીજી પ્લેટને પણ ગ્રીસ કરી લઈશું. હવે મોહનથાળને પ્લેટમાં લઈ લઈશું. બંને પ્લેટોમાં મોહનથાળ લઈ લીધો છે. હવે એને આ રીતે હલાવી લેવાનું છે એટલે એકદમ એક સરખો સેટ થઈ જાય. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ ભભરાવીશું. પિસ્તાની કતરણ લઈ લીધી છે મેં.
બંને ડીશોમાં આપણે પિસ્તાની કતરણને ભભરાવી લેવાની છે. હવે આપણે બદામની કતરણ લઈ લઈશું, એનાથી ગાર્નિશ કરી લેવાનું છે. બંને ડીશોમાં ગાર્નિશ કરી લઈશું. હવે આપણે ચારોલીથી ગાર્નિશ કરીશું. બંને ડીશોમાં ચારોલી ભભરાવી લેવાની છે. પ્લેટને આ આ રીતે ઠપકારી લેવાની છે, એટલે ડ્રાયફ્રૂટ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. હવે આપણે મોહનથાળને સેટ થવા માટે મૂકી દેવાનો છે. સેટ થઈ જાય પછી જ આપણે કટ લગાવીશું. ફ્રેન્ડ્સ, આપણો મોહનથાળ ઠરી ગયો છે. મોહનથાળને છ કલાક જેટલો સમય લાગ્યો છે ઠરતા. કટ લગાવી લઈશું. એકદમ સરસ ઠરી ગયો છે મોહનથાળ. આપણે આ રીતે કટ લગાવી લેવાના છે. એક સરખા કટ લગાવીશું. પ્લેટને ફેરવી લઈશું. આ રીતે કટ લગાવી લેવાના છે. બીજી પ્લેટમાં પણ એ જ રીતે કટ લગાવી લઈશું. મોહનથાળને પ્લેટમાંથી કાઢીશું. એકદમ સરસ મોહનથાળ બન્યો છે. તમને તોડીને પણ બતાવું. અંદરથી પણ એકદમ સરસ દાણેદાર બન્યો છે મોહનથાળ અને એકદમ સોફ્ટ બન્યો છે સરસ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પરફેક્ટ માપ સાથે મોહનથાળ એકદમ સરસ બન્યો છે. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે મોહનથાળ બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે મોહનથાળ કેવો લાગ્યો. મારી ચેનલને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.